લગ્ન કરવા છે રાજા અને રાણીની જેમ કે પછી ખોવાઈ જવું છે પેલેસની શાન અને પ્રકૃતિ સાથે? તો આજે જ બુક કરો તમારો સ્ટે અથવા તમારી ઇવેન્ટ બાલારામ પેલેસ ડોટ કોમ પરથી.
હા, ઘણા વર્ષોથી કરીએ છીએ.
અને તૈયારી કેટલા સમયથી કરતા હતા?
પંદર વર્ષથી ભરતી જ નથી થઈ. પંદર વર્ષથી બધા વેઇટ કરે છે
અમે બે હજાર નવથી જ્યારે સરકારે ભરતી બંધ કરી ત્યારથી અમે કાગડોળે રાહ જોઈ રહ્યા છીએ કે ક્યારે અમારી સરકાર ભરતી કરે.
અને એમાં બી નવ જ સંખ્યા લીધી છે ચિત્રની.
ચિત્રની.
નવ, પંદર વર્ષે નવ જ સંખ્યા, એ તો એક મજાક જ છે ને.
જ્યારે જ્યારે અમને બે હજાર અગિયાર હોય, બે હજાર ચૌદ હોય, બે હજાર ઓગણીસ હોય, બે હજાર ત્રેવીસ હોય, દરેક પરીક્ષાઓ અમે પાસ છીએ, છતાં પણ અમારી એક પણ ભરતી કરવામાં આવી નથી.
કે જો ગુજરાતનું ભાવિની દશા આવી હોય કે રસ્તા ઉપર આવવું પડતું હોય તો હવે એનાથી વિશેષ કોઈ પરિસ્થિતિ ખરાબ હોવાની જ નથી.
તો આટલું સારું કામ કરીએ છીએ અમે લોકો, તો સ્કૂલમાં અમને કાયમી ટીચરની ભરતી કેવી રીતે નથી કરતા એમ.
મહેકમ છે અને મહેકમ ના હોય તો સરકારે ઊભું કરવું પડે. જો સરકાર પે સેન્ટર દીઠ શાળા મારી કાયમી ભરતી કરે તો પણ સરકારની છૂટ છે. બે શાળાઓ ભેળી કરી અને જો મહેકમ કરી નાખે તોય છૂટ છે.
તો ખરેખર તો સ્કૂલો બંધ કરી દેવી જોઈએ ને, જો ભરતી ન જ કરવી હોય તો.
ભગવાન રામનો ચૌદ વર્ષ પછી વનવાસ પૂરો થયો હતો, તો અમારો એટલીસ્ટ બાર વર્ષે, આ પંદર વીસ વર્ષે તો વનવાસ પૂરો થવો જ જોઈએ.
પંદર વર્ષથી અમે લોકો ન્યાય માંગીએ છીએ, તો હવે તો ખરેખર એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી પ્રમાણે અમને ન્યાય થવો જ જોઈએ.
ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી શિક્ષકોની ભરતી નથી થઈ અને ઘણા બધા વિષય એવા છે કે જેના શિક્ષકો છે જ નહીં શાળામાં. એવી સ્થિતિ છે કે છેવાડાના જે ગામડાઓ છે ત્યાંની શાળાઓમાં તો એક એક શિક્ષક પર આખી શાળા ચાલે છે. એક વિષય છે ચિત્ર, અને ચિત્રની ભરતી, મતલબ ચિત્રના શિક્ષકોની ભરતી કેટલાય સમયથી નથી થઈ. આજે ગાંધીનગરના સચિવાલય ખાતે આ બધા જ ઉમેદવારો ભેગા થયા છે. ઉમેદવારોની માંગણી છે કે આટલા વર્ષોથી ભરતી નથી થઈ તો અમારી ભરતી કેમ નથી થતી? એ લોકોની વેદના સમજવી છે. શું નામ છે બેન આપનું?
કૃપા વડાલિયા, ગાંધીનગરથી.
અને કૃપાબેન, ક્યાંના છો? ગાંધીનગરથી. કેટલા સમયથી તૈયારી કરી, ક્યારે પરીક્ષા આપી?
લાસ્ટ અભી બે હજાર ત્રેવીસમાં આપી છે.
હમ અને તૈયારી કેટલા સમયથી કરતા હતા?
હા, ઘણા વર્ષોથી કરીએ છીએ. પંદર વર્ષથી ભરતી જ નથી થઈ. પંદર વર્ષથી બધા વેઇટ કરે છે કે ક્યારે ભરતી થશે, અને આ વખતે બી જો ભરતી થાય તો જ્ઞાન સહાયક વચ્ચે આવ્યું આવી ગયું છે અને એમાં બી નવ જ સંખ્યા લીધી છે ચિત્રની.
ઓ બાપ. હમ ચિત્રની.
નવ, પંદર વર્ષે નવ જ સંખ્યા, એ તો એક મજાક જ છે ને. અને આટલું જે બધા ડ્રોઈંગ આટલું સારું કરે છે. અમે હમણાં મેટ્રો સ્ટેશનનું ઇનોગ્રેશન થયું તો આજે બધા સેક્ટરમાં અમારો પ્રોજેક્ટ હતો, મારો પ્રોજેક્ટ છે, તો મારી ટીમ બધાએ મેટ્રો સ્ટેશનનું આર્ટ વર્ક કરેલું છે, વોલ પેઇન્ટિંગનું. તો એ ખુદ મોદી સરે બિરદાવેલું છે કે કેટલું સરસ કામ છે. તો આટલું સારું કામ કરીએ છીએ અમે લોકો, તો સ્કૂલમાં અમને કાયમી ટીચરની ભરતી કેવી રીતે નથી કરતા એમ.
એટલે સરકારી પ્રોજેક્ટમાં જ્યારે સુંદર તમે ચિત્ર જુઓ તો તમને એવું લાગે કે બહુ જ સુંદર છે, પણ એવા શિક્ષકોની બી તો વિદ્યાર્થીઓને જરૂર છે જેને આ શીખવાનું છે સુંદર કામ. એટલે પંદર વર્ષ સુધી ભરતી ન થાય એ તો ખૂબ જ ગંભીર બાબત છે. આપણે એક તરફ એમ કહીએ કે આપણે સ્કિલ્સ વધારવાની છે, આર્ટ વધારવાનું છે, આપણું કલ્ચર છે બધે પહોંચાડવાનું છે, તો કઈ રીતના પહોંચશે? જ્યારે બાળકને ઈચ્છા છે કે એને ચિત્રકામ કરવું છે, એને થોડું થોડું આવડે છે, પણ જો એની પાસે ગુરુ નથી, એની પાસે શિક્ષક નથી એ શીખડ શીખવાડવા માટે, તો એ બાળક કેવી રીતના આગળ વધશે? જી, આપનું શું નામ છે?
મનીષભાઈ.
અને મનીષભાઈ, તમે ક્યારે પરીક્ષા આપી હતી?
અમે બધા સાથે બે હજાર ત્રેવીસમાં જ પરીક્ષા આપી છે.
ત્રેવીસમાં જ આપી છે.
દ્વિસ્તરીય જે પરીક્ષા સરકાર દ્વારા લેવામાં આવી એ પરીક્ષા અમે પાસ આઉટ છીએ.
અચ્છા, તો પણ આવું કેમ કે પંદર વર્ષથી ભરતી જ નહીં અને પછી જ્ઞાન સહાયકમાં માત્ર સાત ચિત્રના શિક્ષકોની ભરતી? શું શાળાઓમાં ચિત્રના શિક્ષકો છે ઓલરેડી?
નથી બેન, બધી જ જગ્યાઓ ખાલી છે. અમે બે હજાર નવથી જ્યારે સરકારે ભરતી બંધ કરી ત્યારથી અમે કાગડોળે રાહ જોઈ રહ્યા છીએ કે ક્યારે અમારી સરકાર ભરતી કરે. જ્યારે જ્યારે અમને બે હજાર અગિયાર હોય, બે હજાર ચૌદ હોય, બે હજાર ઓગણીસ હોય, બે હજાર ત્રેવીસ હોય, દરેક પરીક્ષાઓ અમે પાસ છીએ, છતાં પણ અમારી એક પણ ભરતી કરવામાં આવી નથી.
તમે તો તમારા બાળકને લઈને આવ્યા છો અને કેટલું કઠિન હોય જ્યારે પરીક્ષા પાસ પણ કરી દીધી હોય, બધું જ તૈયાર હોય, પણ હાથમાં નિમણૂક પત્ર ન આવે.
હું મારી બાળકીને એટલે જ લઈને આવી છું કે જો ગુજરાતનું ભાવિની દશા આવી હોય કે રસ્તા ઉપર આવવું પડતું હોય તો હવે એનાથી વિશેષ કોઈ પરિસ્થિતિ ખરાબ હોવાની જ નથી. તો અમે અમારા બાળકોને લઈને પણ આવ્યા છીએ. તો હવે સરકારને એટલું સમજવું જોઈએ કે હવે ગુજરાતનું ભાવિ અહીંયા આવી ગયું હોય તો ભરતી માટે એ લોકોને રિક્વેસ્ટ કરવા માટે અમે અહીંયા આવ્યા છીએ.
જી.
તો ખરેખર કરવી જ જોઈએ ભરતી, અને ભરતી ન કરવામાં આવે તો અમારો શું પ્રોબ્લેમ? બધી જ કેટલી બધી સ્કૂલો છે કે જ્યાં ડ્રોઈંગ માટે શીખવા માટે આવે છે, એટીડીની ઘણી બધી સ્કૂલો છે, કરે છે બધા લોકો, તો ભરતી કેમ નથી કરતા?
હમ
તો ખરેખર તો સ્કૂલો બંધ કરી દેવી જોઈએ ને જો ભરતી ન જ કરવી હોય તો. તો આ વસ્તુ માટે સરકારને એક જ રિક્વેસ્ટ છે કે અમારી ભરતી કરે, એ પણ મોટા પ્રમાણમાં કરે, કેમ કે કેટલા વર્ષોથી ભરતી ખરેખર થઈ નથી. બાળકો છે તો એને ઘણી બધી, આપણા ગુજરાતનું કલ્ચર કેટલું મોટું છે, પીઠોડા છે, વારલી પેઇન્ટિંગ છે, આ બધા માટે તો અલગ અલગ કલા સંસ્કૃતિ છે આપણી, તો એને જાળવી રાખવા માટે ડ્રોઈંગ ટીચરની ભરતી કરવી જરૂરી છે. જો ટીચર જ નહીં હોય તો ભણાવશે કોણ?
હમ
બધી વસ્તુ કરવી જરૂરી છે. તો સરકારને ખરેખર આ વસ્તુની રિક્વેસ્ટ થાય છે કે ખરેખર અમારી ભરતી કરો, અમને ન્યાય આપો. પંદર વર્ષથી અમે લોકો ન્યાય માંગીએ છીએ, તો હવે તો ખરેખર એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી પ્રમાણે અમને ન્યાય થવો જ જોઈએ. બધા શિક્ષકોને મળે છે તો અમને શું કામે નહીં?
હમ અમને લખ્યું પણ છે કે ચાર ચાર વખત ચિત્રના વિષયની પરીક્ષા લીધી પણ ભરતી ક્યારે અને કેટલી? આ પ્રશ્ન બધાને છે. બહુ જ સરસ તસવીર, મતલબ ચિત્ર બનાવ્યું છે અને લખ્યું છે કે હે મોદી કાકા, ગુજરાતમાં ચિત્રના શિક્ષકની ભરતી નહીં થાય, અને પછી ઉદ્ગાર ચિહ્ન છે. જી, આપનું શું નામ છે?
મારું નામ છે વિજય પરમાર અને
અને વિજયભાઈ, તમે આ પેઇન્ટિંગ બનાવી છે?
હા, મેં પેઇન્ટિંગ બનાવ્યું છે રાત્રે બાર વાગ્યા સુધી જાગીને.
ઓ બાપરે, અને તમને શું લાગે છે કે હવેના જે વિદ્યાર્થીઓ છે આટલું સુંદર બનાવી શકશે?
આમાં શું છે કે ગુજરાતમાં જો શીખનાર શીખવાડનાર જ ના હોય તો બાળકો આવું કેવી રીતે બનાવી શકે? આ જે નવી શિક્ષણ જે પોલિસી છે એમાં જે આ કલાના વિષય છે એને બહુ પ્રાધાન્ય આપેલું છે. અને આપણે ત્યાં બે હજાર નવથી એક વસ્તુ ગેરમાર્ગે દોરવાની એક વાત થઈ, ગુણોત્સવ. હવે ગુણનું આપણે એમ કહીએ છીએ કે ગુણોત્સવ નહીં, આપણે તો ગુણ પાછળ નથી પડવાનું, આપણે તો ટેલેન્ટ પાછળ પડવાનું છે. આ તમે જોશો તો બેનરમાં ઘણી બધી પરીક્ષાનું મેં લખ્યું છે કે બે હજાર બારથી હું આ પરીક્ષા આપી રહ્યો છું. બે હજાર બારથી આ પરીક્ષા આપી છે, મેં માર્ક્સ પણ લખ્યા છે કેટલા માર્ક્સ છે અને શું છે, બરાબર.
અને તમારા માર્ક્સ પણ લખ્યા છે તમે.
અને જી જે સી ટેટ જે સેન્ટ્રલ લેવલની ટીચર એલિજિબિલિટી ટેસ્ટ છે એ પણ મેં પાસ કરી, જી સેટ પણ પાસ કરેલી છે. એટલે અત્યાર સુધી પંદર વર્ષથી માત્ર વાયદા કરે છે સરકાર, અને સરકાર કોઈ પણ પ્રકારના અમારા જે નિવેદનો છે એ સાંભળતી નથી. ઘણી બધી એવી શાળાઓ છે જેની અંદર મહેકમ છે, અને મહેકમ ના હોય તો સરકારે ઊભું કરવું પડે. જો સરકાર પે સેન્ટર દીઠ શાળા અમારી કાયમી ભરતી કરે તો પણ સરકારની છૂટ છે. બે શાળાઓ ભેળી કરી અને જો મહેકમ કરી નાખે તોય છૂટ છે. તો સરકારને હકારાત્મક નિર્ણય લઈ અને અમારી અપીલ છે કે પંદર પંદર વર્ષથી જો અમને રાહ જોવડાવતા હોય તો હવે અમારી કાયમી શિક્ષકની ભરતી કરો. ભગવાન રામનો ચૌદ વર્ષ પછી વનવાસ પૂરો થયો હતો, તો અમારો એટલીસ્ટ બાર વર્ષે, આ પંદર વીસ વર્ષે તો વનવાસ પૂરો થવો જ જોઈએ. અને શાળા આ મારા અમારા માટે નથી માગતા, બાળકોને મશીનમાંથી માનવ બનાવવાના છે અમારે. તો કલા જઈ નહીં હોય તો બાળક માત્ર ને માત્ર મશીનમાં મશીન જ બનશે અને ગુણ પાછળ જ પડશે. આટલા પર્સન્ટેજ આવ્યા અને આ આવ્યું, એની જે ટેલેન્ટ છે એ ટેલેન્ટ દેખાશે નહીં. તો સરકારને એક નમ્ર વિનંતી છે કે અમારા તરફ ધ્યાન આપે. સરકારે સારો હકારાત્મક પ્રયાસ પણ કર્યો છે કે આ વર્ષે ટાટમાં એમણે જાહેરાત કરી છે, તો પોતે જે બોલ્યા છે એમાં ફળે અને મોટી સંખ્યામાં અમારી જગ્યાઓ છે. જો દસ ટકા લેખે અમારી જગ્યા ગણવામાં આવે તો ત્રણસો ને પચાસ જગ્યાઓ અમારી ઓલરેડી ભરવામાં આવે. તો અમારા જે ઉમેદવારો છે કમસે કમ જે વયમર્યાદા વટાવી ચૂકેલા છે એ પણ આમાં સમાવેશ થઈ જાય. કારણ કે હવે પછી એવો નિયમ છે કે એક ટાટ નવી ત્રિસ્તરીય ટાટ પરીક્ષા લીધી તો આ પરીક્ષા જ્યારે બીજી પરીક્ષાનું નોટિફિકેશન આવશે ત્યાં સુધીમાં એની જૂની જે પરીક્ષા છે એની વેલિડિટી પૂરી થઈ જાય.
ત્યાં સુધીમાં
તો આ જે બાળકો લઈને આવે છે તૈયારી ક્યારે કરશે, મેરિટમાં ક્યારે આવશે? તો આ વર્ષે તો કમસે કમ અમારો વનવાસ પૂરો થાય અને સરકાર મોટી સંખ્યામાં અમારી ભરતી કરે એ બાબતે સરકાર હકારાત્મક પગલાં જો લે તો સારું છે અને બાળકોના પણ હિતમાં છે.
જી, અને એવું પણ નથી કે આટલા વર્ષોથી મતલબ કે શિક્ષકોની કમી નથી અને શાળાઓમાં શિક્ષકો છે અને નથી લેતા. ઓલરેડી શિક્ષકો નથી ચિત્રના. અને એ જ પ્રશ્ન છે કે તમે તારે ઝમી મૂવી જોયું હોય તો તમને એટલું ખબર પડે કે બધા જ બાળકો સરખા નથી હોતા. બધા જ બાળકોને સોમાંથી નેવું ટકા આવે એવું જરૂરી નથી હોતું. ઘણા બધા બાળકો એવા હોય છે જે કલામાં ખૂબ આગળ હોય છે, પણ એને પણ સારી રીતના મઠારવા, એ લોકોને સારી રીતના એ વિષયમાં આગળ વધારવા એનું કામ આ શિક્ષકો કરે છે. પણ જો ચિત્રના શિક્ષકો જ શાળામાં નહીં હોય તો પછી એ બાળકોને ભણાવશે કોણ?